જીવદયા ચેનલમાં મિત્રો સ્વાગત છે આપનું. તો આજે ફરી આ કમીજલા ગામે આજે ઇન્ડિયન રોક્સ પાયથોન ત્યાંના રહેવાસીને જોવા મળ્યો અને તરત મને કોલ કર્યો, તો તરત તાત્કાલિક તે સ્થળ ઉપર પહોંચી. પણ રસ્તો મિત્રો બહુ લાંબો હતો, જ્યાં રોડ ઉપર બાઇક મૂકી અને ખેતરમાં જવું પડ્યું હતું. લગભગ અડધો કિલોમીટર ચાલી અને ત્યાં પહોંચ્યા અમે.
શું નામ તમારું અને કયું ગામ? કમીજલા. મતલબ શેના માટે અહીંયા બોલાયો તમે?
અજગર પકડવા માટે.
બરોબર. તો અજગરની બીક લાગવાના હિસાબ જ બોલાયો ને તમે?
હા, એના માટે.
તો મિત્રો, આનાથી કંઈ થતું નથી. આ બિનઝેરી હા. આ કદાચ ગમે અહીંયા નીકળવાના તો આને કોઈ મારશો નહીં, બરોબર? વાંધો નહીં. કઈ જગ્યાએ મને પોઝિશન બતાવી દો ખાલી.
થેલી લાવો તો થેલી થેલી ક્યાં મૂકી?
પેલી એક જ મિનિટ.
છે ને?
જોજે, મોટો ઘણો હે.
મોટો તો ઘણો.
હોવે હે.
ઓલો નથી મનસે લીટાવો.
હા, ઈ નથી ઓલો આપણે જે મોટો લીટો છે ને.
એ આમ જો, એ કીધું, આમ જો કીધું.
હા, એ ભાઈ પ્રેક્ટિસ કરી હો. હા, એમને એમ તો.
હા, એ પેલા હતો જ તે.
હા, આ ચિત્રો હો, ચિત્રો. ના, અજગર ના કહેવાય.
હા, અજગર કહેવાય ને?
અજગર કહેવાય એવું ઠીક.
અજગર, હા, કહું છું અજગર.
આ અજગરને પકડી અને અમે ઠેલીમાં પેક કરી દીધો અને હવે અમે નીકળી ગયા છીએ મિત્રો એને રિલીઝ કરવા. લગભગ 50 વર્ષની ઉંમરના કાકા પણ મારી સાથે હતા, જે અબોલ જીવ બચાવવા મારી સાથે આવ્યા. તો મિત્રો બધાને એ જ કે અબોલ જીવ બચાવો. અને હવે અમે આવી ગયા છીએ આ અજગરને છોડવા માટે, મતલબ રિલીઝ કરવા માટે, જ્યાં તે
જગ્યા હારી અને મતલબ એ આરામથી રહી અહીંયા તો. કાંઈ કોઈ પબ્લિકને મારવાની બીક નહીં.
હવે પડશે તો જોઈ લે.
તો મિત્રો આવા અબોલ જીવ બચાવવા મને સપોર્ટ કરજો અને હવે ફરી મળીશું આગલા વિડીયોમાં.